ભાવનગરની ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી ખાતે આજરોજ "હમારી વિ- વિરાસત" નામનું ફોટો પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનના ફોટોગ્રાફર જયશ્રીબા ગોહિલ દ્વારા ગુજરાતની પાટણની વાવ અને મોઢેરાનું સૂર્યમંદિરના ફોટોગ્રાફ્સ અહીં મૂકવામાં આવ્યા હતા. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન ડોક્ટર મનીષકુમાર બંસલ, જિલ્લા કલેક્ટર ભાવનગરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ મેયર શ્રી મેહુલભાઈ વડોદરિયા, હિમાચલભાઈ મહેતા, અમુલભાઈ પરમાર તથા તૃપ્તિબા રાવલ, હેતસ્વી સોમાણી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શન લલિત કલા અકાદમીના સહયોગથી યોજ- યોજવામાં આવ્યું છે. આ
અને ભાવનગરના કલાપ્રિય ભાઈઓ અને બહેનો, જાડેજા ફેમિલી એટલે એનું થડ તો અજયભાઈ છે, મૂળ તો અજયભાઈ છે. સતત જે આઠેક વર્ષથી આ ગેલેરી મ્યુનિસિપલ કોર્પોરેશને ખુલ્લી મૂકી છે, ત્યારથી ફોટોગ્રાફી ચિત્ર દ્વારા સતત આ ગેલેરીને ધમધમતી રાખે છે. એક બાજુ ફોટોગ્રાફીમાં જેમ અજયભાઈ, આ આખું એમનું જ ફેમિલી છે અને ચોથું પ્રદર્શન છે અને હજી એક કે બે બાકી છે. તો આપણે ગૌરવ લેવું જોઈએ કે સૌરાષ્ટ્ર અને એમાં ગુજરાત જે ક્ષત્રિય ફેમિલી છે, એમાં ફોટોગ્રાફી માટે સ્ત્રીઓને બહાર આવવું તો બહુ અઘરું છે. તો આ એક ફેમિલી, જાડેજા ફેમિલી એવું છે ભાવનગરમાં કે એવરેજ વર્ષના જાડેજા ફેમિલીના જ બહેનો, દીકરી, વહુ એ ફોટોગ્રાફી કરે છે અને એક્ઝિબિશન અજયભાઈ એમને કરાવે છે. તો મૂળ થડને જ આપણે સૌથી પહેલા અભિનંદન દેવા જોઈએ કે કલા છે, સંસ્કૃતિ છે, સંસ્કાર છે, એ હંમેશા વારસામાં આવે અને એ વારસા, એ પરંપરાગત અજયભાઈ આગળ ધપાવતા રહે છે અને એમના જ ફેમિલીના પછી પુત્ર વધુ હોય તો એમને પ્રોત્સાહિત કરે છે. સૌથી મોટી વાત છે, દીકરીને અને દીકરાને તો સૌ કરે, પણ પુત્ર વધુને જ્યારે પ્રોત્સાહિત કરો તો એ સૌથી મોટો સંસ્કાર.
કે એમનો આખો પરિવાર ટેલેન્ટેડ છે. મને હતું કે ખાલી અજયભાઈ એટલું સરસ કામ કરે છે એવું નથી, પણ અહીંયા છે ભાઈ મહિપતભાઈ, મહિપતભાઈ અને ધનુષભાઈ, એ એ ત્રણેય ભાઈઓની તો મને ખબર હતી જ કે આ ભાવનગરમાં અને બધી જગ્યાએ બહુ સારું કાર્ય કરે છે, પરંતુ એના અ, એમના વાઈફ, એમના દીકરાના વાઈફ એટલા સારા હેરિટેજના ફોટોગ્રાફ્સ મેં કાર્ડની અંદર જોયા, એટલા સારા લેવલે ફોટોગ્રાફી કરે છે. ખરેખર ભાવનગર માટે ગૌરવની વાત છે. તો.